હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવા વેજીટેબલ ચીઝી કોર્ન પરાઠા. અને આ Paratha જે છે તે આપણે એકદમ સિમ્પલ અને સરળ રીતે જ બનાવીશું. અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તો તેના માટે સૌપ્રથમ મેં અહીં બાફેલા મકાઈના દાણા લીધા છે અને બાફેલા મકાઈના દાણાને આપણે આ રીતે એક ચોપરમાં ઉમેરીને ચોપ કરી લેશું, એટલે કે અધકચરા પીસી લેવાના છે. તો મકાઈના દાણાને આપણે મિક્સર જારમાં નથી પીસવાના, આ રીતે ચોપરમાં નાખીને અધકચરા એવા પીસી લેવાના છે. તો મકાઈના દાણા જે છે તે મેં પીસી લીધા છે અધકચરા, તેને આપણે એક બાઉલમાં કાઢી લેશું. અને ત્યારબાદ હવે તેમાં અહીં ઉમેરવા માટે એક મીડિયમ સાઇઝની ડુંગળી છે, તેને પણ મેં અહીં ચોપરમાં આ રીતે ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે. અને એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ છે, તેને પણ આપણે ચોપરમાં આ રીતે ઝીણું ઝીણું ચોપ કરી લેશું. તો અહીં શાકભાજી તમે તમારા મનપસંદ પ્રમાણે પણ ઉમેરી શકો છો, એટલે કે કોબીજ અને ગાજરને પણ અહીં છીણીને આપણે ઉમેરી શકીએ છીએ. તો અહીં શાકભાજી આ રીતે મેં ઉમેરી દીધા છે. અને હવે મસાલામાં અહીં સૌપ્રથમ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને મીઠું સ્વાદ પ્રમાણે ઉમેર્યા બાદ હવે તેમાં અહીં એક ચમચી ભરીને મેં અહીં ઓરેગાનો લીધો છે, તો ઓરેગાનોને પણ આપણે અહીં તેમાં ઉમેરી દઈશું. અને ઓરેગાનો ઉમેર્યા બાદ અહીં અડધી ચમચી જેટલો મરી પાવડર છે, તે મરી પાવડર ઉમેરી દઈશું. અને ત્યારબાદ હવે અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર છે તેને પણ ઉમેરી દઈશું અને એક ચમચી જેટલા આ રીતે ચીલી ફ્લેક્સ છે તેને ઉમેરી દઈશું. અને 1થી 1.5 ચમચી જેટલો ટોમેટો કેચઅપ છે તે ઉમેર્યો છે અને 3 ચીઝ ક્યુબ લીધા છે, તો અહીં ચીઝ ક્યુબને આપણે ખમણીને અહીં ઉમેરી દઈશું. અને આ રીતે બધા ચીઝ ક્યુબ ખમણ્યા બાદ ખમણીને તેને અહીં ઉમેરી દેવાના છે. અને ચીઝ ક્યુબને આ રીતે ખમણીને ઉમેર્યા બાદ હવે અહીં લીલા ધાણા જે છે તે ઝીણા ઝીણા કટ કરીને અહીં હું ઉમેરી દઈશ. તો અહીં વેજીટેબલ ચીઝી કોર્ન પરાઠાનું સ્ટફિંગ જે છે તે રેડી થઈ ગયું છે. અને આ રીતે Paratha તમે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ ચીઝી કોર્ન vegetableparatha ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીં ધાણા ઉમેર્યા બાદ હવે બધી વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું અને આ બધી વસ્તુ અને મસાલાઓ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ હવે અહીં Paratha બનાવવા માટે મેં અહીં કાચા પાકા Paratha જે છે તે સૌપ્રથમ આ રીતે શેકી લીધા છે, એટલે કે પરાઠાને આ રીતે કાચા પાકા સૌપ્રથમ શેકી લીધા છે. તો તેને એક પરોઠું લઈ લેશું આપણે અને તેની ઉપર આ રીતે ટોમેટો કેચઅપ સૌપ્રથમ લગાવી દઈશું અને ત્યારબાદ આપણે ચીઝી કોર્ન vegetableparatha'નું જે સ્ટફિંગ રેડી કર્યું છે તે અહીં આ રીતે અર્ધગોળ શેપમાં હું લગાવી દઈશ. અને આ રીતે સ્ટફિંગને ઉમેર્યા બાદ તેને ઉપરથી આપણે બંધ કરી દઈશું. અને આ રીતે બધા જ Paratha સૌપ્રથમ રેડી કરી દઈશ. અને ત્યારબાદ હવે મીડિયમ ગેસની ફ્લેમ રાખીને આપણે ગેસની તવી ઉપર પરાઠાને બંને બાજુ એકદમ મીડિયમ ગેસની ફ્લેમ રાખીને શેકી લેવાના છે ને આ રીતે શેકવાથી Paratha જે છે તે બંને બાજુ એકદમ સરસ ક્રિસ્પી એવા થશે. અને આ રીતે ચીઝ કોર્ન પરાઠા તમે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આ રીતે પરાઠાને શેક્યા બાદ હવે તેને ચીપિયા વડે પકડીને નીચેની બાજુ પણ આ રીતે સરસ રીતે શેકી લેશું. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવા ચીઝી કોર્ન પરાઠા અને તેને બંને બાજુ આ રીતે સરસ રીતે શેકી લેશું. તો આ રીતે ચીઝ કોર્ન પરાઠા તમે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ લોકો સાથે કે પછી ફેમિલી મેમ્બર સાથે જરૂરથી શેર કરજો. તો આજની આ રેસીપી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for watching.